સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર જે 12 છે અપરાજેય, એ પાઠની સમજૂતી આ વિડીયોના માધ્યમથી આપણે મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહે એવી અપેક્ષા સાથે વિડીયો આપણે શરૂ કરીએ. હવે જોઈએ લેખક એના છે ધ્રુવ ભટ્ટ. જોઈએ શું કહેશે કે ધ્રુવ ભટ્ટ આપણી ભાષાના જાણીતા નવલકથાકાર અને કવિ છે. આપણી ભાષા એટલે કે ગુજરાતી ભાષા. નવલકથાનો મતલબ એવો થાય કે એ કથા અથવા તો વાર્તા હોય અને સમાસારૂપ વાર્તા, કથા અથવા તો સમાસારૂપ આખી ઘટના આપેલી હોય એમાં કે શું બન્યું હતું અને શું થયું હતું એ રીતે. તેમણે તત્વમસી, સમુદ્રાંતિકે અને અગ્નિકન્યા જેવી નવલકથાઓ લખી છે. નવલકથા કઈ કઈ? તો કે તત્વમસી, સમુદ્રાંતિકે અને અગ્નિકન્યા જેવી નવલકથાઓ લખી છે. ગાય તેના ગીત તેમનો કાવ્ય સંગ્રહ છે. તેમને તત્વમસી માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પ્રાપ્ત થયો, એટલે એવોર્ડ એને પ્રાપ્ત થયો હતો. અપરાજય, હવે પાઠમાં શું કહેશે તો કે અપરાજય એકમ ધ્રુવ ભટ્ટની નવલકથા જે અગ્નિકન્યાનો એક અંશ છે, એટલે એમાંથી એક ભાગ લીધેલો છે. અગ્નિકન્યા જે નવલકથા જે એની છે એનો એક ભાગ લીધેલો છે, જેમાં અભિમન્યુના પરાક્રમની ગાથા વણી છે. અભિમન્યુ જે છે એનું શૌર્ય જે હતું એની ગાથા જે છે એ એમાં વણી લેવામાં આવી છે. અભિમન્યુની વીરતા આપણને પ્રેરણા આપે છે કે પાઠની ભાષા ઘણી જ રોચક એટલે કે અદ્ભુત છે. હવે શું કહેશે આપણે જોઈએ કે 13મા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો અને તેને રણભૂમિના છેવાડે, દક્ષિણ છેવાડે ખેંચી ગયા. હવે 13મો દિવસ, આપણને ખ્યાલ હશે કે મહાભારતનું જે યુદ્ધ થયું એ 18 દિવસ સુધી ચાલ્યું હતું. એમાં આ યુદ્ધનો 13મો દિવસ હતો. એટલે જે સામે પક્ષમાં જે કૌરવો છે એને એ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંકે છે. શત્રુઓ એટલે કે દુશ્મનો રણભૂમિ એટલે કે જે મેદાનમાં જે યુદ્ધ કરવાનું છે એ જગ્યાએ દક્ષિણ છેવાડે, માનો કે યુદ્ધ અહીંયા થતું હોય તો એને આ છેડે લઈ ગયા ને યુદ્ધ કરતાં કરતાં એ માટે લઈ જાય છે ને. હવે શું કહેશે કે આ તરફ દ્રોણે, જે કૌરવોના સેનાપતિ હતા, કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું તે જોઈને ધૃષ્ટદ્યુમ્નની ચિંતાનો પાર ન રહ્યો. હવે ધૃષ્ટદ્યુમ્ન જે હતા અને દ્રોણ જે છે એ કૌરવ સેનાને કમળ આકારમાં ગોઠવે. કમળ આકાર એટલે કઈ રીતનો આકાર? તો કે જો આ રીતે, તો તમને ખ્યાલ આવે એ પ્રમાણે થોડુંક કહું. આ રીતે જો આ એક પાંખડી, કમળની 8 પાંખડી હોય, પછી આ બીજું, થોડુંક નીચે લખીએ એટલે આ એક, પછી આ બે, આ ત્રીજી પાંખડી, પછી એ જ રીતે આમ આ ચોથી પાંખડી, આ રીતે 8 પાંખડી ગોઠવે છે જે દ્રોણ છે એ કૌરવ સૈન્યને કમળ આકારમાં આ રીતે ગોઠવે છે. હવે ધૃષ્ટદ્યુમ્નની ચિંતાનો પાર ન રહ્યો. હવે ધૃષ્ટદ્યુમ્ન જે છે એને અને કૌરવ એ બે નાનપણમાં સાથી મિત્ર હતા, આપણે જેમ હોઈએ એમ. એટલે દ્રોણનો જે પુત્ર છે અશ્વત્થામા, આપણને એ વાતની ખ્યાલ છે કે દ્રોણના ઘરે જે કંઈ જમવાનું તે આ તે કંઈ કંઈક હોય જે ખૂટી જાય છે, એટલે અશ્વત્થામા જે એને પૌવાને એવું કંઈક ખાવાનું હોય છે, એ રીતની આખી વાર્તા આપણને ખબર છે. તો એ હોતું નથી એના ઘરે દૂધ ને એવું, એટલે પાણી નાખીને અશ્વત્થામા જે ખવડાવે છે અને આ દ્રોણ એ વાર્તા આખી વાત જોવે છે. એટલે ધૃષ્ટદ્યુમ્ને એને વચન આપ્યું હતું કે હું તારી મદદ કરીશ, એટલે એની પાસે જાય છે દ્રોણ. પણ ત્યારે ધૃષ્ટદ્યુમ્ન જે છે એ ના પાડી દે છે એને, અને પછી એ બે વેરી થઈ જાય છે. આ રીતની કથા છે. હવે આગળ આપણે જોઈએ. જો આ પદ્મવ્યૂહને એટલે કે જે આ કમળ આકાર જે છે એ કે ભેદી ન શકાય તો, એટલે કે તોડી શકાય, જો કમળ આકાર જે છે એને તોડી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય, એટલે કે મોટી આફત આવી પડે, મહાવિનાશ સર્જાઈ જાય, કારણ કે કોઈ જીવતું રહે નહીં. તેણે પોતાની ચિંતા યુધિષ્ઠિર પાસે દર્શાવી. હવે પાંચ પાંડવોમાં યુધિષ્ઠિર સૌથી મોટા, એના પછી આવે ભીમ, પછી આવે અર્જુન, નકુલ અને સહદેવ. એટલે સૌથી મોટા કોણ હતા? યુધિષ્ઠિર. એની પાસે દર્શાવે છે, ચિંતા વ્યક્ત કરે છે કે દ્રૌપદી આ વાત સાંભળી, કે પાંડવોના જે પત્ની હતા એ દ્રૌપદી આ વાત સાંભળે છે અને તેણે કહ્યું કે સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. હવે અભિમન્યુ કોણ હતો? તો કે સુભદ્રાનો પુત્ર હતો અને અર્જુનનો પણ પુત્ર, એટલે સુભદ્રા અને અર્જુનનો પુત્ર અભિમન્યુ. એટલે સુભદ્રા કહેતી કે અભિમન્યુ પદ્મ એટલે જે કમળ આકાર જે છે એને ભેદી શકે છે કે તોડી શકે છે. પાર્થે તેને આ વિદ્યા આપી છે, એટલે પાર્થ એટલે કે અર્જુને તેને આ વિદ્યા શીખવી છે. અભિમન્યુને બોલાવાયો. યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી ચર્ચા કરતા હતા. હવે કોણ કોણ છે? તો કે યુધિષ્ઠિર છે, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી, આ બધા ચર્ચા કરતા હતા. અભિમન્યુ આવ્યો કે આપે મને બોલાવ્યો, એટલે આવતા શું કહે છે કે આપે મને બોલાવ્યો. પછી આગળ શું વાત થઈ છે? તરુણ અભિમન્યુને ચાતી સરસો ચાપતા યુધિષ્ઠિરે કહ્યું, એટલે બથ ભરતા યુધિષ્ઠિરે કહ્યું, તરુણ એટલે કે નાની અવસ્થા હોય, અત્યારે તમે ભણો એનાથી મોટા ઉંમરના થોડાક, એટલે યુવા અવસ્થા ન હોય એવી, કે હા બેટા, અમે જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે, તેને ભેદવાની શક્તિ અને આવડત. જો હવે પદ્મવ્યૂહની જે દ્રોણે રચના કરી છે એને તોડવાની આવડત, એને ભેદવાની શક્તિ જો કોઈનામાં હોય તો કે શ્રી કૃષ્ણ પોતે, અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાનનો પુત્ર પ્રદ્યુમ્ન. એ સિવાય કોઈનામાં જો એ પદ્મ તોડવાની શક્તિ હોય તો એ તારામાં છે. આગળ જોઈએ. અભિમન્યુ થોડીક ક્ષણ માટે મૌન સેવી રહ્યો, એટલે થોડી વાર એ શાંત રહે છે. પછી શિબિરની બહાર નીકળીને કુરુસેનાનું નિરીક્ષણ કર્યું. કુરુસેના એટલે કૌરવ સેના, શિબિર એટલે કે સૈનિકોને રહેવા માટેની જગ્યા, તંબુ. આપણે પ્રવાસમાં ફરવા જતા હોય તો તંબુમાં આપણે રહેતા હોઈએ છીએ. એનું નિરીક્ષણ કર્યું એટલે જોઈ રહ્યા કે સૈનિકોના ટોળા ધીરે ધીરે એક વિશાળ પદ્મરૂપે ગોઠવાતા નજરે પડતા હતા. એટલે ધીમે ધીમે આ રીતે ગોઠવાતા જતા હતા, આમ પદ્મ થતું હતું, કમળાકાર આ રીતે. એક હાથ કમર પર રાખીને અભિમન્યુ આ મહાપદ્મને નિરખી રહ્યો હતો. કેવું એનું શૌર્ય છે કે કમર ઉપર હાથ રાખીને આ પદ્મ જે છે એને નિરખી એટલે જોઈ રહ્યા હતા. સવારના તડકો કે સવારનો તડકો આ કુમળા યોદ્ધાના ગૌર વર્ણને દીપાવતો હતો. સવારનો તડકો એટલે સવારનો સમય હતો. કુમળા એટલે કે નાનું બાળક છે અને ગૌરવર્ણ એટલે કે ગોરા રંગને દીપાવતો હતો. બધા અભિમન્યુની પાછળ જ શિબિરમાંથી બહાર આવ્યા. એટલે જે યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી જે હતા એ બધા શિબિરની અભિમન્યુની પાછળ જ શિબિરમાંથી બહાર આવે છે. યુધિષ્ઠિર તરફ ફરતા અભિમન્યુએ કહ્યું, યુધિષ્ઠિર ફરતા અભિમન્યુ કહે છે, કાકા છે એટલે એના કાકા છે, કે આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. પછી અભિમન્યુ હસ્યો. એના યુધિષ્ઠિરને શું કહે છે કે કાકાશ્રી, કે આ પદ્મ હું ભેદી શકીશ કે તોડી શકીશ, પણ હું તોડીશ અને પદ્મમાં હું પ્રવેશ કરીશ અને પાછળથી જો એ પાંખડીઓ બીડાઈ જાય, એટલે કે પાછી બીડાઈ જાય એટલે કે પેક થઈ જાય એમ પાછું એને જ આકારમાં થઈ જાય, તો પાંડવો જે છે એક મહારથી ગુમાવશે અને પછી એ હસી પડે છે. પછી તરત અભિમન્યુ કહે છે, એટલે ભીમ એની પાસે આવે છે અભિમન્યુ પાસે, અને આવીને કહે છે કે અમે તને ઘેરાવા નહીં દે, એટલે કે પદ્મ જે છે એને પાછું અમે એવું ને એવું થવા દઈશું નહીં, એટલે કે પાછું ઘેરાવા દઈશું નહીં. બધા મહારથીઓ તારી સાથે જ રહીશું, એટલે કે અમે બધા જે છીએ પદ્મ તું તોડશે એટલે અમે તારી પાછળ જ રહીશું.
એક વખત તું પદ્મવ્યૂહને તોડે ને તે સાથે જ અમે અંદર ધસી જઈને બધું વેરવિખેર કરી નાખીશું. કે એક વખત તું પદ્મ તોડી નાખ એટલે એની સાથે જ કે તારી સાથે જ અમે કે અંદર આવી જઈશું અને બધું જ યુદ્ધ જે પદ્મમાં જે છે એ બધું જ અમે વેરવિખેર એને કરી નાખીશું. હવે અભિમન્યુ શું કહેશે કે અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો અને ભીમની આંખોમાં આંખો પરોવીને તેણે કહ્યું. એટલે આમ એક ધારું સામે જોઈને અભિમન્યુ જે છે એ ભીમને કહે છે, એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવું હું છોડી દઉં છું. હવે તમે જે મને કહો છો કે તું પદ્મ તોડીશ ને અમે પાછળ જ આવી જઈશું, પાછળ જ જઈશું, કે એવું હું વિચારવાનું હવે છોડી દઉં છું, કે હું વિચારતો એવું નથી કે તેવું થઈ શકશે કે કેમ એમ. પછી ધૃષ્ટદ્યુમ્ન તરફ ફરીને કહ્યું, એટલે કે એના મામા, કે આજ્ઞા આપો, હવે સમય થઈ ગયો છે. રથમાં બેસવા જતા અભિમન્યુને દ્રૌપદીએ વહાલથી પાસે લીધો અને તેના કપાળે છૂમી ભરીને વિદાય આપી. હવે ધૃષ્ટદ્યુમ્નને શું કહેશે કે મામા, મને આજ્ઞા આપો, હવે સમય થઈ ગયો છે કે રથમાં બેસવા જતા અભિમન્યુએ કે દ્રૌપદી, અભિમન્યુને કે દ્રૌપદી જે છે એ વહાલથી પાછે લે છે અને કપાળ ઉપર ચૂમી ભરીને કે વિદાય આપે છે. અભિમન્યુ રથમાં સવાર થયો કે સારથીએ તેને કહ્યું, એટલે જે રથ ચલાવનાર હોય એને સારથી કહેવાય, કે કુમાર, દ્રોણને હું જાણું છું. એટલે જે સારથી છે એ એવું કહે છે કે દ્રોણ જે છે એને હું જાણું છું કે તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. યુદ્ધના ઘણા ખરા નિયમ હોય. જો નીચે વ્યક્તિ હોય તો એને નીચેના વ્યક્તિ સાથે યુદ્ધ કરવાનું હોય, તલવાર હોય તો તલવારવાળા સાથે જ યુદ્ધ કરવાનું હોય, ઘોડાવાળા હોય તો એ ઘોડા જે એની ઉપર અસવાર હોય એની સાથે જ યુદ્ધ કરે, હાથી ઉપર હોય અસવાર તો એ હાથી સાથે જ યુદ્ધ કરે. એ રીતે અને રથમાં જે સવાર હોય તો એ રથમાં બેસનાર સાથે યુદ્ધ કરે. આ રીતે એના નિયમ હોય. પણ જે સારથી છે એવું કહે છે કે કુમાર, કે દ્રોણને હું જાણું છું કે તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે, કે આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હોત, કે તમે તમારા પિતાશ્રીની થોડીક આજ્ઞા લીધી હોત, કે પૂછ્યું હોત તો સારું હોત એમ. મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા, એટલે કે દ્રૌપદી એની મોટી માં, કે એના મેં આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને કે પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો. હવે અભિમન્યુ રથના આગળના ભાગે ઉપર આવી જાય, નમીને કે સારથી જે છે એને પીઠ થાબડતા કહ્યું અને બોલે છે, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું કહે છે કે સુમિત્ર, કદાચ સાંજે હું કે મારી મોટી માં જે છે એને ચરણે કે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એવો વિચારવાનો સમય નથી કે હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રી કૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું, કે ભય પામવાનું હું શીખ્યો જ નથી, એટલે કે ડરવાનું હું શીખ્યો જ નથી.
રથને સીધો જ પદ્મને વચ્ચોવચ્ચ દોડાવી જા. એટલે રથ જે છે એ પદ્મ જે ગોઠવાયું છે એને વચ્ચોવચ્ચ જ સીધો દોડાવી છે. એક જ રથ વડે હું પદ્મના 8 ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો હતો, પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. હવે શું કહેશે કે પદ્મ જે છે એને સીધી વચ્ચો વચ્ચ જ તું રથ દોડાવી જાય અને જો એ પદ્મના 8 ભાગ, એટલે કમળ જોઈએ આપણે તો એના 8 ભાગ હોય, 8 પાંખડી હોય, જો એના 8 ભાગ ન કરી નાખું તો સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એમ તું માનજે. અહીં સુધી આપણે ભાગ 1 રાખીએ છીએ. ફરી પાછા ભાગ 2માં આપણે નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું. ત્યાં સુધી બધાને હું વિદાય લઉં છું. ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં.